અમદાવાદમાં ગરમીના રેડ એલર્ટ વચ્ચે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આઈપીએલની પ્રથમ ક્વોલિફાયર મેચ રમાશે. હવામાન વિભાગે અમદાવાદમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી કાળઝાળ ગરમી પડી રહી છે. હજુ આવનારા દિવસોમાં તાપમાનનો પારો 45ને પાર જવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં IPL 2024ની ક્વોલિફાયર મેચ રમાશે. તો IPL 2024માં પ્લે ઓફ મેચની શરૂઆત થઈ ચૂકી છે. આજે 21મી મેના રોજ પ્લે ઓફની પહેલી મેચ રમાવા જઈ રહી છે. આ મેચમાં કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝ હૈદરાબાદની ટીમ આમને સામને ટકરાશે. મેચ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાશે. તો આ સિઝનમાં કુલ 3 મેચ વરસાદના કારણે રમાઈ ન હતી. ત્યારે કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝ હૈદરાબાદ વચ્ચે રમાનારી આ મેચમાં હવામાન મહત્વનું રહેશે. આજની મેચ અમદાવાદમાં રમાશે. અત્રે જણાવી દઈએ કે IPL 2024માં આ ત્રીજી મેચ વરસાદથી પ્રભાવિત થઈ હતી. તો મેચ બંને ટીમ માટે મહત્વની રહેશે. મેચને જીતનારી ટીમ ફાઇનલમાં પોતાનું સ્થાન બનાવી લેશે. હવામાનની વાત કરીએ તો આ મેચ અમદાવાદમાં રમાશે અને અમદાવાદમાં વરસાદની કોઈ સંભાવના નથી. હવામાન વિભાગ અનુસાર તડકો રહેશે અને અમદાવાદમાં મેચ દરમિયાન 48થી 42 ડિગ્રી સેલ્સિયસની આસપાસ તાપમાન રહેવાની ધારણા છે. આવી સ્થિતિમાં ચાહકો 21મી મેના રોજ કોઈપણ મુશ્કેલી વિના મેચનો આનંદ માણવાની તક મળશે. જો વરસાદ આવશે તો 5-5 ઓવરની મેચ રમાશે યા પછી રિપીટ, જો વરસાદ આવશે તો 5-5 ઓવરની મેચ રમાશે અથવા તો સુપર ઓવરથી મેચનું પરિણામ આવશે. જો મેચ રદ થઈ તો આનો ફાયદો કોલકાતાને જ મળશે, તે સીધી ફાઇનલમાં પહોંચી જશે. IPL 2024માં ક્વોલિફાયર-1 કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદની વચ્ચે રમાશે. જે પણ ટીમ આ મેચ જીતશે તે ફાઇનલમાં જશે. તો સાથે જ હારનારી ટીમને ફાઇનલમાં જવા માટે ફરી એક અવસર મળશે. હારનારી ટીમ ક્વોલિફાયર-2માં જીત મેળવવા માટે પ્રયાસ કરશે. કેકેઆરની ટીમ IPL 2024ના પોઈન્ટ ટેબલમાં પહેલા નંબરે રહી હતી અને સાથે જ હૈદરાબાદની ટીમ પણ પોઈન્ટ ટેબલમાં બીજા નંબરે છે.